વાજો વાગ્યો રે, વાજો વાગ્યો રે, મારા જગુભાઈના દેશમાં હે વાજો વાગ્યો રે.
બાપા, શું લાગુ?
બહાર ઠૂંઠા જેવો લાગુ છું. શું ઉપરે તારે તૈયાર થઈ ગોમાવ કરવા જવું છે?
ગમમાં. અરે યાર, રખવા મન થાય.
એ રાખવા રખવા રખવાનું જ મન થાય છે. હવે સોટી રે, હું ક્યાં ગમતું નહીં?
મને ઘેર ગમતું નહીં.
આ ઘર વાળા છો, ઘરમાં તો જો ના
ગાર હોકર રહ્યો એ તો પાકશે આશે છે.
ગોમાં ગોમાં જતો નહીં. આ ખાટલા બે જતો નહીં પાહું. આ ઘર
એ બાપા, મને રખવાનું શેન જ પડતો નહીં, મજા જાય રખવાની.
એ રખવા અમે નેના તો રખવાની છે, રખવા ના મળતું કે ભણવાનું કરતો નહીં, રખડ રખડ કરે છે.
તાને હેડો તો જઉં તા હું ચોક જાઉં રખવા બખવા.
ચોકન જવું છે? તાર જો જવું એ જા, કોઈ આવતો ના ઘેર વધનારી ખાવા બાવા.
હા, કમાઈને આવું થોડા પૈસા પૈસા.
હા, કમાઈ ના જા, નહીં જવાનું વધનારી મહી નાખે પાવ.
એવું ના કરતા બાપા યાર.
હા, જા અહીંથી. તારે મથી કરીને તો ગીત ગાતો હોય વળી વચ્ચે લપા કૂટ કૂટ કરે છે.
તો આજ તો આપણે ગામમાં ફરી આવીએ, ઓટો બોટો મારી આવીએ, ગામમાં જતા આવીએ, ફરતા આવીએ, ઓટો બોટો મારતા આવીએ.
હો
અને આ ચંદુ
અલ્યા, આ તો પેલા હાદાબાન છોકરો રખડો.
રખડેલ, આ રખડેલ ઉપડે ગામમાં રખડવા, આખો દાડો રખડ રખડ કરે.
અરે જજે, અત્યારે બાપા મગજ ખાધી ને તું મગજ કોઈ હેડવા મર.
હાલ જ કઈ આવું તાર બાપા ના કા, હાલ હાલ જ કઈ આવું.
કઈ આઈ જા કિયા કિયા મારા બાપા હું કહીને જાઉં જા.
જો એના પપ્પા બેઠા છે ને તે આપણે કહી દઈએ હાલ જ.
અ કઈ દી. હા લે.
એ સંદુબા, રાજુ, આવો આવો, બેહો બેહો બેહો.
હા હા હા, મજા મજા.
મજા.
તમે હોય બેસી રહ્યા, તમારો છોકરો છો જો તાર?
મારો છોકરો તો હવારે તાવડો કરીને અહીંથી કાઢ્યો છે, કોમ કરવા મોકલ્યો છે.
એ તો રખડો છે.
અરે જો ગામમાં રખડવા ગયો છે યાર.
ના યાર, કોમ કરવા મોકલ્યો છે.
અમન હોમો મળ્યો ને, મૂકી દે રખડેલ છો હેડ્યો, એટલે કે તમે જો ને યાર, હવાર હવારમાં મારા બાપાએ મગજ ખાધું ને તમે મગજ ખોસો યાર.
અમન હોમો મળ્યો. હા, એમ કીધું તું અમન તો.
અરે આ તો હું તો અહીંથી નોકરી કરીને રોટલા ટિફિન બિફિન બધું લઈને ગયો છે ને.
કશું નતું, ટિફિન નતું કશું, થાલા માલા બંડી બંડી નવી બવી પહેરીને ઉપડેલા બાપુ.
કશું ના તું ટિફિન ના તું.
તો હું તો કીધું એ છો ઉપડે, એટલે કે તમે જો ને યાર. મુક હા કા હાલત કહીએ, એટલે તમને કહેવા જ આવ્યા છે સ્પેશિયલ.
હાલ જ કઈ આવીએ.
ઈવન વધનારી ઘેર આવવા દે ઓના વખાસી તાનું વધનારી
તમે રિમોટ લ્યો યાર, રખડવા ના દેવા. અત્યારે તો છોકરો રખડેલ થઈ જાય તો આપણે શાળામાં મોકલવો પડે, ટાઈમસર શાળામાં જોય.
શાળામાં નહીં જતો. આ તો
રખડે છે, તમે ના હોય તો એને બરોબર પાઠ બનાવો.
પાઠ ભણાવો જ છે આ તો વધનારી એને.
હું કીધું હા તાણ અમે નીકળીએ.
હા, રોમણો
હા
હા, ને
આવજો તાન.
હા, પણ એનો કહેજો પા રખડ રખડ કરે છે
હા હા
હા બાપા, રખા રખા કરે એ રહ્યો.
એના વાદે પાછા અમારા છોકરા રખડે છે યાર.
હા હા, એને વધનારી આવવા દો, ખોર છોડી જાય છે કે નહીં?
હો હારું હારું, હા તાણ બેહો તાણ.
હવે બેહો.
હા, તને આવજો હો.
હા તો અમે જઈએ હો.
હા,
હા, એટલે મારા છોકરાએ તું મારા ગામમાં આબરૂ કાઢીને અત્યારે સંતુભા રાજુભા બે ત્રણ આવીને કહીએ કે તારા છોકરો રખડેલ છે, શી કોમ કાઢ્યો છે, કોઈ કરે ના થારી વાત છે તો હોદના યાર બાલે રિમાન્ડ ઉપર લેવો છો બરાબરનું.
અલે આ તો હાદુભાનો છોકરો અલે.
અરે જજે કાળી ઓથી મગજ ખાઈ, આમાં પેલો રાજુભાઈ મગજ ખાઈ જાય, મારા બાપો મગજ ખાય. જા હે વધી જતું હોય શું કેમ જોઈ?
મુગ્યતા બાપા કેવા.
જા મારા બાપા કહેતા જા, જે કેવું કહેતા જા.
હા ઉભો તાન જઉં. આ તો હાલો વ્યસની છે, પણ અમોને વ્યસની કરશે, ઓના હંગાત રખડવા કોઈ જવાય ના. અને આ તો ઓના બાપાને કહીએ ને તો એના બાપા તો બોલ, એના બાપા તો બોલી, પણ અમોને બોલાય રહ્યો. અમે મારા એના બાપા પણ કહેવા તો જવું જ છે. એમ બાપાને કહું આમ પછી પાછ માર ખવડાવું.
એ મારા છોકરાએ ગામમાં મારી આબરૂ કાઢી.
હાદુબા
હા હો સાગુબા, બેહો બેહો બેહો.
અલે
સમ આયા તે?
આ તમારા છોકરાને લીધા ઈ અમોન તો ગાળો દેશે નેનો છે તોય તાન.
સમ ગાળો દે. એટલે હમણાં રાજુભા સંધુભા બધા અહીં ગઈ છે, સમજો કોમ કાઢ્યો છે ને એને તો હું તો
આ રખડા પેલા ગોમો.
કોમ ખરતો હતો.
ઓહો
એટલે તો હું તો ઘેરથી કોમ કાઢ્યો છે ને શું કરવાનું? રોજ મને કહેવા આવું છું બા, રોજ બે ત્રણ બે ત્રણ જણા કહેવા આવું કે તારા છોકરો રખડેલ છે, વ્યસની છે, રોજ બધા કહેવા આવું છું.
વ્યસન કરે છે ને તે.
હોસના યાદ બધા રિમેટ ઉપર લઉં મને.
હા લેજો પાછા.
હા તાર સુખ શાંતિ જો.
હા
એ આપો તો જવાનું. એ પેલા જગુભા, પેલા જગુભા આવે છે લે. આપણે પેલા હાથ ઉપર છોકરો છે. હા કો કે હંતે જવું
ઓહો તો લે ના હો મજી હે જ હું કે હ.
હા હેડો જઈએ તાર.
હે સોરખો એ રખવા જવું તું જજી લે, બધા મગજ જ કોઈ જોઈએ મારા ગામમાં હવે આબુ જ પડશે ને. ચોક ધંધો લાગી જાવ ને મારા બાપા અરજી જઈને કહું કે બધા મને કે કે કરી રખે રખે જો હેડો વાયથી જા કેતા કેતા જજે, બીક તો લાગતી જ નહીં.
તાર પપ્પા કે આ જી હાલ પણ
આપણ કેતા એ
હેજે જલ્દી કે આજી
એ
જલ્દી હું કેમ મારો
કે આ જીએ
મારો છોકરો તો રખડેલ પાક્યો રે.
હાદુભાઈ આ બે હેડો. હાદુબા મજામાં?
હાદુબા
હા બે હું આવો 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 બેહો. શું થયું બા?
એ તમાર તો તાર છોકરો સમ રખડે થઈ ગયો યાર.
હું થયું રે? એનો ત્રાસ થઈ ગયો છે હમણાં યાર. તી ત્રીજી વખત આયા તમે તમારા લીધા લીધા ત્રણ જણા આવીને મને કહી જાવ એક.
યાર તો આ છોકરો ખરાબ થઈ યાર.
શું થયું?
અમારી ઉપરથી શું બોલો યાર? પૂછજો આ ભાઈને પૂછો.
શું થયું બેહુબા?
ગારો બોલો ભાઈ.
ગાળો બોલે?
ઓહો.
કોક સમજાવો, કોક સમજાવો, શું જાય રહ્યો?
આ તો એમ
રખડે
શીખા કોમ મોકલે છે ને
એ રખડે છે તમે હું યાર, જો જોઈએ
રખો.
ઓને શોખથી કોયલા મારવો છે. આ તો હોદનારી શું કીધું? આ તો બધો ભેગા થઈને બોલા, આ રિમોટ ઉપર લેવો છો.
આ
અને
પેલા મને બોલાવજો, મેં હાલ આવું બાઈક ઘેર પડી છે, તમે આવજો ખાલી હું બોલે.
ફોન કર્યો એટલે આવી જજો પાહા.
હા, તમારો નંબર કયો હતો?
હા,
નંબર તો પેલો હતો એ જ તામો છે ને.
હા હા,
આ તો હોદનારી આપવા જઈને રિમોટ ઉપર લેવો છે.
ખાવાય ના હાલતા.
ખાવા બાવાને એને કોમ મોકલ્યો કે પૈસા લીધા વગર.
આ છોકરો રખડે છે ને બીજો ને ખોટું કરશે અને તમારા પબ્લિક તમારા ઘેર આવશે, લડાઈ થશે.
અરે આ લય તો શું થાય, પણ મારા છોકરા તો મારી પાઘડી નીચે ઉતાર્યું એવું કરીને મેક્યું છે.
તમે ભણાવવાના છો મને તેવું લાગે છે.
વ્યસને થઈ ગયો છે ને બધું બગાડ્યું છે ને. મારે તો પાઘડી ઉતારવી પડશે કોક તારો એવો વારો આવીને દેશે મારું. એનો હોદનારી રિમોટ બાંધીને મારો સારો હતો.
બીજા છોકરા બગડશે નાની નામ
એટલે આ વ્યસન એ શીખર કુને સરાયો છે? ખાતે સર્યો છે.
તમે સરાયો હશે પણ બીજો
અલે આ હું તો શોથી સરાવું, બાપ થઈને સરાવું હું વ્યસને?
તમે કઈ જતો રહ્યો
મને તો કોમ કઈ જો હ.
એ રખડાઈ યાર.
એટલે આ કોઈ કહે બરે ના પાવું ન લોસામાં છે બધા, એક તો ત્રાસ થઈ ગયો છે એનો તો.
સો
અરે આ ભણવાય નહીં જતો, કશું કરતો નહીં.
હા, તાર સારા મેકલજો અને કોઈ રિમોટ આવજો આ પગ
હા હા તાર હો. હા બે બાબા આવજો તાર.
આવજો.
કાઢજો ને. હા પા ઘેર ના ઘેર ના બેહી રાખતા.
હા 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 જો
હા, અમે જઈએ. લડો તો આપણે જઈએ.
ઘેર જવા દે. હું મારા બાપુ કે મને કોમ મોકલ્યો કે હું ગમમાં રખવા
ધમકી આલી છે ને એ થોડુંક હવે હાથવીને ફરજો એમ.
વાત દે. હું એ તો મને ગીત ગાવાની છે જંગલો મે કે રંગલો મે, પણ આ બંકાની એની છે ને તો આખું મેટર જો મે તો નો નો. અરે પણ મારા બાપુ મને મારશે એનું હું જવા દે મને ઘેર. મારા બાપુ જબ્બર મારશે. એટલે બધા મારા ચોકન જતો આટલી ગામમાં બધા કહેવાય ઘેર તું કહેતો હતો બધા રખવા જતો રખવા.
ભલે એમ કે છે.
મુકો પણ મને જુઠ્ઠું બોલવું પડશે મારા પપ્પા. અરે મારા બાપુ જબ્બર મારશે. ચોક્કસ જતો પપ્પા હું મારા ફઈના ઘેર જતો એવું બોનું કરે એટલે મારા પપ્પુ મારી જ ના. અરે આ જબ્બર મારશી. હું કશું નજો ઈવન કોક વાગ્યું ને એટલે. હા, મને જવા દેતા મારા પપ્પા હન. મારા બાપુ હુઈ જાય લે, કેમ હુઈ જાય? બાપા, એ બાપા, કેમ પાઘડી બાઘડી કાઢી દે, હુઈ જાઓ.
તું તું બે વાર કેમ બે સો જઈને આવ્યો? કોમું જોતો છો જોતો
ના, હું જતો તો ફઈના ઘેર, પણ એવો વાગ્યો ને કે ખબર લઈને આવ્યો. સમ ખબર હા કે
ફઈનું? હા હા ઉભો મને ઉભો થા દે છે.
એ ફઈના ઘેર ખબર લઈને આવ્યો. બધા કહેતા હતા રખવા એને રખવા, પણ હું રખવા નતો જ્યો.
ફઈનું નામ લે છે અને મને કેટલા બધા કઈ ના.
એ ના, અરે રખવા જતો.
હા રખડા નહીં મને ભાઈ કઈ કેટલું આયા?
તો નતો, માં ફઈને ઘેર જતો. એ રખો નતો, જો માં ફઈને ઘેર જતો.
હા હા, છોકરા જોતે. હા, વ્યસન કર્યું છે ને બધાને મોન નહીં હાલતો, એમને બોલાવે છે.
માં અલ્યા ખબર નહીં, એ એ એમને બોલ બોલ કરતા, એમ જુઠ્ઠું કહેતા એ રે.
જૂઠું બોલતા હશે બધા, જૂઠું બોલતા હશે.
ઓવે તો તાન
તારથી તો તોય મોટા મોટા છે. કાલથી ભણવા જવા દે ને જીભ વેણી નાખ્યો.
હું નહીં જઉં છો.
ભણવા પાવ હોમું હોમું બોલે, હોમું બોલે પાવ મને.
યાર મારશો ને કે વાગો હો.
હાવ શકતા મમ્મી નહીં, નકર તમે તો સોડીઓ પાડી નાખો, બાલ બાલ સૂંટી નાખો.
ના સુનતે યાર, મારા મમ્મી તો હારું રાખે મને.
સારું નહીં, તને તો ગામમાં મારી આબરૂ કાઢી, મારી પાઘડી પહેરવાનો લાલા કાઢી નાખ્યા તું તો.
હા તારા ડો રખે નહીં હું.
રાખવા જઈએ કાલથી ભણવા ના આવી દેજો પાછો આપણી ગોમની શાળામાં જ ગયો.
હા હા હા, છે ને આમાં જવાનું. હારું.
હા તો મિત્રો, આ તો અમારો કોમેડી વિડીયો અને ફક્ત મનોરંજન માટે બનાવ્યો હતો. તો મિત્રો, તમે પણ તમારા છોકરાની ધ્યાન રાખજો, અત્યારથી વ્યસન ના કરે કે રખડે નહીં, તો શાળાએ મોકલો અને એને ના હોય તો સારી શીખ આપજો. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો
શેર કરજો, સબસ્ક્રાઇબ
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 કરજો.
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 અને માતા.
જય માતા.